બધાને ગુડ મોર્નિંગ ને રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. આપણી બા પાસે પેલા આવે ગયા કાયમના જી. દેવી બાપો જો આમાં પાવડિયો હાકે, માંડવી નીકળે હતી, મજૂરને વીણાવે ને આપણે આ સડાવી દીધા. જો આણે જે બાકી છે, આણે આ સાંજે આપણે સડાવવાનો છે ને આણે આપણે અટાણે કાલે સાંજે સડાવી દીધો. જો ઢેગલો કી બાકી ટોલીથી ઊંચો હે, હજી કઈડો હે. માંડવી ભીંજાઈ ગઈ હતી પવન ગરમ હરી તીથી હારી થઈ. જો આ ઢીકલો હે ને, એને પાછો ટ્રેક્ટર નથી દેખાતું, એટલો લાંબો હે. એ ઘેટા વાકા ચુકા. હસુબા, શું કરો? જા જો આ તો આને બેહવાની સ્ટાઇલ કી બાકી.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
બપોર ઉઠતો ને.
હા, આજ તો વહેલો ઉઠે ગો, 10:45 થયા આજે જો. કઈ બા?
થોડાક થયા. 10:45 હતા.
તે 10:45 તો થોડા જ કહેવાય.
બધા એમાં આડાઅવળા થઈએ, કામ કરીએ.
કઈ કામ નહીં કરતા, બધા બેઠા.
ગજબ બેઇજ્જતી હૈ.
તાર કંડોળે જાઉં?
હા, હાલો તો આપણે નીકળી ગયા કંડોળા. આપણે ડસ્ટર લેતા જઈએ. ને હસુબા કે મારે ભેગું આવવું, એ કે મારે લેવું ઝીણા મોટું. તો હાલો બધા નીકળી ગયા. આજે આપણે અહીં કઈ કામ ધંધો હોય ને આજ કરવાનું હોય. જિંદગી મિલે.
ફુલાવર ને ત્યાં હે બકાલું તો લેવું.
વાંથી લઈ લે. હા, આપણે કંડોળે પૂગે એવા. હસુભાઈ તો ભેગા હતા ને જો આ માલસામાન અનાજ કરિયાણા લઈ લીધા. થોડુંક બેંકનું કામ હતું તો એ પતાવવાનું હતું. ને એ બસ જો પાછા ભાગીએ. ગાંઠિયા ખાવાનું મન થયું ને વણેલા આજે લેતા જવા. જો હા ભાઈ, મીણહાર દેખાય. આપણે આવે ગયા અદા પાસે પાટા લેવા. કીધું કે મન થયું હતું તે પાટા જલેબી હું લેતા જઈએ. ને કી બાકી અદાનું કામ જોરદાર જ હોય ગાંઠિયામાં. બાકી આપણે પૂગે એવા ઘેર ને આપણે લીધા હતા પાટા, તે આપણે બે ગયા ખાવા. અટાણે રેવાતું નથી, સીધા એવા ભેગા પંખાને દબાવ દઈએ સાફ. વાહ, આપણે જો નાસ્તો થાળીમાં નાખી લીધો.
अभी मजा आएगा ना भिड़ू।
ભેગી હે ગાયની સાય, મીઠી ચટણી, તીખી ચટણી, પાટા ગાંઠિયા, મરચાં, સંભારો ને જલેબી. તમને જો કે મોંમાં પાણી આવતું છે, પણ વાંધો નહીં. ને જો તમારે ખાવા હોય તો દુકાને જઈને ખાઈ આવજો. હાલો.
अरे, कहना क्या चाहते हो?
આપણે લાગી ભૂખ, આપણે કરીએ ચાલુ. અમે જો ઓણી હાવ નીકળી કરી નાખી. આ અટાણે ફિટિંગ કરીએ. જો ઈટીઓને બધું ફિટ કર્યું, આમાં કંઈ નહોતું તે એ કે આપણે ઘઉં એક બે દીમાં વાવવાના હતી. જ્યાં એક ધોકો ફિટ કરવાનો રગો જો એવા કરીએ. મને થયું હતું કે આમાં કંઈ હે નહીં લાંબુ, તો તકત ઢૂંઢા ના કરીએ જતા હાથ ઊન થકાતી એ જતામાં હે 15-20 મિનિટનું કામ. હાલો, પતાવો નાખીએ કઈ ગા રેલિયો હતા અમારી. આ પાઇપે ભારી આંગો હોય તો ફિટ કરી લઈએ. હાલો, આપણે ઓણ કરી લીધી ફિટ ને બા લે ડ્રેગન ફ્રૂટ ગયો, ડ્રેગન ફ્રૂટ ખાઈ લે. એ જો બા ડ્રેગન ફ્રૂટ મોરે. જો કંઈક આવા હે આપણે ડ્રેગન ફ્રૂટ નહીં ને આનો ટેસ્ટ એમાં જે સેલો ફાલો એનો તો કંઈ ઘટે જ નહીં. ને આપણે આવી રીતે ચમચીથી ખાવાના ને ઓર્ગેનિક. તો આપણે ખાઈ લઈએ ડ્રેગન ફ્રૂટ. બા, તાર નથી ખાવા?
ના.
ઓહો, લા જવાબ હો.
મીઠું હે ને?
બહુ મીઠું, હા.
લેવાની છે.
આમ કયો?
હવે પણ પાણી ન જડ્યું ને એટલે ઉડી દી છોડી દે.
તે અત્યારે ભર્યું ને?
ના ના.
ન ભર્યું હજી?
ભાઈ, પારી કરવાની છે. નકર તમારે વાવવું તો વળી એમાં ફૂટે ને. ત્યાં નથી તો બરોબર ટાંકો ભર્યો.
થઈ ગઈ ફીટ ને આપણે આવા ગયા પાછા ઘેર. તબેલામાં આટો મરાઈ રહીએ, જવારનો વારો નથી આવ્યો. જો આ મૂર્તિનો અટાણે વ્યૂ કયો નેચર એકદમ હાથીનું નહીં વ્યૂ આવે પણ ના આપણે જઈએ તબેલામાં. અટાણે બધા ખાવા ખાવા વાળી ઉપર. ગંગા તો અહીં આપણે જ્યાં ભેગી છે ને સીધી હાંફી થોડે એ ખાવા હાટો કે વાણે પેર બહુ ખવડાવતો હોય. જામફળ તેણી થાય કે જામફળ લઈને આવ્યા. જ્યાં જામફળ હોય ને ત્યાંમાંથી તોડા તોડા ખવડાવતો હોય. ત્યાં મીરાન બધા પીર્યા. શ્રી કી બાકી મુંડો અમન માં હું અને તે આવી ગયા મો મારે મારે ને ભૂકો ઢોર્યા રાખે.
ઘટા ને આપણે નંદુડીને જોવા જઈએ છીએ. એ જો હાવ કાનહોડિયા માંડે. જો નંદુ, એ નંદુ કે તું કી આણો રૂપ કામ કરો મળી કાન બાકી જોરદાર હે આણો. નંદુ, એ નંદુ, આપણે એને બહાર કાઢો કીધું કે વારો જ નતો. દિયાન ત્રીસ આવી ને તો એને હોખ ન થાય. એ વાહો વારો લઈ લે, વાહે હાલો કાઢો કાઢો કે રમાડવા હાટો એને હરખ હોય ને બહુ તી. હમણાં એ નથી, હા હુનકાર હે, વેકેશન કરવા ગયું નથી. વ્લોગમાંય બહુ મજા નથી આવતી હમણાં. હલે નંદુ, હાલો તો એવું ભાગીએ ઘરમાં. કરે ચોખાની ઢેફલી. તો ચોખાની ઢેફલી હાટું પહેલાં લોટ મિક્સરમાં કર્યો, ઘંટીમાં ન કરે. ઘંટીમાં કરે એટલે લોટ આપણે ઢેફલી થાય શીકણી, એટલે આમાં કર્યો. હાલો તો જોઈએ જઈએ અશુબાન ઢેફલી કેવી થાય. આપણે આમાં નાખશું ગાયનું દેશી ઘી. ચોખાની ઢેફલી થઈ ગઈ તૈયાર. આપણે ખાવા હાટું નાખી લઈએ આપણે અટકામાં.
પછી ખોટી પાડી.
ને હાલ ને આપણે ખાઈએ આવું ઢેફલી. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવી જાઓ.